હાલતમાં છે. 1થી 8 ધોરણની શાળામાં માત્ર 2 જોડામાં શિક્ષણ કાર્ય ચાલે છે. આ ઓરડા જર્જરિત હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. એક તરફ સરકાર શાળા પ્રવેશોત્સવ ઉજવી રહી છે અને બીજી તરફ આવા દ્રશ્યો સામે આવતા તંત્ર સામે સવાલો ઉઠી રહ્યા છે.
મારું બાળક ચારિયા પ્રાથમિક શાળામાં ધોરણ 6માં અભ્યાસ કરે છે. બેબી છે મારી. અને છેલ્લા હું સતત 10 વર્ષથી 3-4 આચાર્યશ્રીઓ બદલાઈ ગયા છે. રજૂઆત કરી છે તાલુકામાં, જિલ્લામાં, તો છતાં ઓરડા બનતા નથી. માત્ર એક ઓરડો અહીંયા ચારિયા પ્રાથમિક શાળામાં છે અને 1થી 8 ધોરણ છે, તો શિક્ષકો પણ કઈ રીતના ભણાવી શકે? અને હું આ જર્જરિત ઓરડા છે, બાળકોને ચોમાસાનું સિઝન ચાલુ થઈ છે અને ક્યારે ઓરડા પડી જાય એ કોઈ ઠેકાણા જેવું લાગતું નથી. અને સરકારશ્રીને હું અપીલ કરું છું કે જિલ્લા શિક્ષણ અધિકારીને અપીલ કરું છું કે તાત્કાલિક ધોરણે ઓરડા અમારા મંજૂર થાય અને બાળકોનું ભવિષ્ય સુધરે એવી અપીલ કરું છું. તો વારંવાર રજૂઆત કરી છે તો છતાં અમારા ગામના ચારિયા પ્રાથમિક શાળાના ઓરડા બનતા નથી. તો હું સરકારશ્રીને વહેલી તકે અપીલ કરું છું કે મારી શાળાના ઓરડા તાત્કાલિક ધોરણે બનાવવા વિનંતી કરું છું, જેથી જલ્દી બને એમ તેમ જલ્દી થાય એમ સારું, બાળકોનું અમારું ભવિષ્ય સુધરે. વરસાદનું સિઝન છે, બહુ બાળકોને તકલીફ પડે છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે 2 રૂમ જર્જરિત છે, પડે એવા છે અને અમારી 1થી 8 ધોરણમાં ખાલી એક જ માત્ર રૂમ છે, તો બાળકોનું ભવિષ્ય બગડે ના એ.
Mahisagar જિલ્લાના મુખ્ય મથકથી માત્ર 10 કિલોમીટર દૂર આવેલી ચારિયા પ્રાથમિક શાળા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ, જે પ્રમાણે દ્રશ્યો છે કે આ પ્રાથમિક શાળા 1થી 8 ધોરણની પ્રાથમિક શાળા આવી રહી છે. સરકાર દ્વારા અત્યારે પ્રવેશ ઉત્સવ છે તે મનાવવામાં આવી રહ્યો છે. આજે ત્રીજો દિવસ છે પ્રવેશ ઉત્સવનો. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો Nirmana News પહોંચ્યું છે ચારિયા પ્રાથમિક શાળાને. હું આપને દ્રશ્યો બતાવીશ કે ચારિયા પ્રાથમિક શાળાની જે હાલત છે તે કફોડી હાલત છે. જે બાળકો છે તેઓનો જીવ છે તે જોખમમાં છે. 1થી 8 ધોરણની શાળા છે, માત્ર ને માત્ર 1થી 2 ઓરડામાં જે 1થી 8 ધોરણના બાળકો છે તે ભણી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી છે ગામ લોકો દ્વારા, છતાં પણ આ બાબતે શિક્ષણ સમિતિ દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા પીઠવા સાહેબ જે પાણી પુરવઠાના મુખ્ય અધિકારી છે તેઓ દ્વારા પ્રવેશ ઉત્સવ પણ અહીંયા કરવામાં આવ્યો હતો. તેમ છતાં પણ જે જિલ્લાના મોટા અધિકારીઓ છે તે પણ અહીંયા પ્રવેશ ઉત્સવ માટે દરેક જગ્યાએ પ્રવેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જે જીવના જોખમે છે તે બાળકો છે તે ભણી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકાર દ્વારા મસ્ત મોટા એવા બેનરો લગાવી દેવામાં આવતા હોય છે અને મોટી જાહેરાતો કરવામાં આવતી હોય છે. ખાસ કરીને ભાવિ પેઢી છે, ભાવિ ભવિષ્ય છે બાળકો, તેઓને સાથે કંઈક ને કંઈક છેડા થતા હોય તેવું ગામની એવી શાળાઓ છે તે જર્જરિત હાલતમાં છે.
તેમજ અન્ય શાળાઓમાં શિક્ષકો પણ ઉપસ્થિત નથી. ત્યારે જોવાનું એ રહે કે આગામી દિવસોમાં શું આ ઓરડાઓ તૈયાર કરી દેવામાં આવે છે કે પછી શિક્ષકો છે તે જે જગ્યાએ ઘટ છે તે પૂરવામાં આવે છે કે શું, એક મોટો સવાલ છે. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, Mahisagar.
સમાચારમાં આગળ વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર.